અને ચોમાસા બાદ હવે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવશે. નદી, નાળા અને આસપાસના તળાવોમાં જેટલી વનસ્પતિઓ ઉગી નીકળી છે તેને હટાવવાનું કામગીરી કરવામાં આવશે. ત્યારે ચોમાસા બાદ આ એક કામગીરી, કેનાલમાં ઉગી નીકળેલા બાવળિયા અને ઝાડીઓને દૂર કરવામાં આવશે, વનસ્પતિઓને દૂર કરવામાં આવશે, ઉગી નીકળેલી વધારાની વનસ્પતિ. રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા અને મુળુભાઈ બેરા દ્વારા આ વાત કરવામાં આવી. સંયુક્ત રીતે પાણી પુરવઠા અને વન વિભાગ દ્વારા કાર્યવાહી. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, તળાવમાં કે નદીમાં જે બિનઉપયોગી વનસ્પતિ ઉગી નીકળી છે તેને હટાવવાની હવે કામગીરીનું અભિયાન, શું વધુ વિગતો?
ચોમાસું પૂર્ણ થયા બાદ આ અભિયાન રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવશે અને ત્રણ જેટલા ડિપાર્ટમેન્ટ સંયુક્ત રીતે આ અભિયાન ચલાવશે. જે પ્રકારે પાણી પુરવઠા વિભાગ, વન વિભાગ અને ગ્રામ વિભાગના મંત્રીઓ આજે બેઠક મળી અને બેઠકની અંદર નક્કી કરાયું છે કે નદી, તળાવ કે પછી કેનાલની અંદર બિન ઉપયોગી વનસ્પતિઓ જેવી કે બાવળિયા હોય, જાડી ઝાંખરા હોય, જે ઉગી નીકળ્યા છે, જેના કારણે જે પણ પાણીનું વહેણ છે તે વહેણ પણ પલટાય છે. આ ઉપરાંત કેનાલ હોય, તળાવ હોય તો તેને પણ નુકસાન થતું હોય છે. તો આ એક અભિયાનના સ્વરૂપમાં તેને દૂર કરવા માટેની કામગીરી રાજ્ય સરકાર શરૂ કરશે અને 5 જેટલા સચિવોને પણ આ કામગીરી કરવા માટેની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. આજે સંબંધિત ત્રણેય વિભાગના મંત્રીઓ એટલે કે રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા અને મુળુભાઈ બેરાની એક બેઠક મળી હતી, જે બેઠકની અંદર આ નિર્ણય લેવાયો છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. ત્યારે ચોમાસા બાદ રાજ્યમાં શરૂ કરવામાં આવશે આ વિશેષ અભિયાન.